નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના આજના સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચારની શરૂઆત કરીએ તે પહેલાં જો તમે અમારી Trend Gujarat યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ, દુનિયા અને આજના તાજા સૌથી મહત્વપૂર્ણ અને મોટા સમાચાર અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને સમયસર મળતા રહે. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાતીઓને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગે અને નિષ્ણાંતો દ્વારા આગામી સમયમાં વાવાઝોડા અને અતિભારે વરસાદને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અરબી સમુદ્રમાં આગામી બાર કલાકમાં લો પ્રેશર બનવાની અને એ પછીના બાર કલાકમાં ડિપ્રેશનમાં ફરે એવું પૂર્વાનુમાન અને એના કારણે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો અમદાવાદના રેશનકાર્ડ ધારકોને મોટો ઝટકો લાગ્યો છે. રેશનકાર્ડ ધારકોને ફરજિયાત ઈ કેવાયસી કરાવવા સૂચના આપ્યા બાદ ઘણા બધા મિત્રોએ હજી પણ રેશન કાર્ડનું ઈ કેવાયસી નથી કરાવ્યું. તો જે પણ લોકોનું રેશન કાર્ડનું કેવાયસી કરાવવાનું બાકી છે તાત્કાલિક કેવાયસી કરાવી લે, કારણ કે જો તમે રેશન કાર્ડની અંદર કેવાયસી નહીં કરાવો તો તમને અનાજ જે મળતું હશે એ મળતું બંધ થઈ જશે. એમાં પણ સરકાર દ્વારા હવે નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે, તો એ નિયમ પણ તમને આજના વિડીયોની અંદર જણાવી દઈએ. ખાસ કરીને ગુજરાત રાજ્ય ઉપર અત્યારે જે છે એ સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે રેશનકાર્ડ દીઠ જે અનાજ આપવામાં આવે છે એમાં હવે કેવાયસીની કાર્યવાહી છે પૂર્ણ કરવા માટેનું કહેવામાં આવી રહ્યું છે. ઘણા બધા મિત્રોએ હજી પણ રેશન કાર્ડનું કેવાયસી નથી કરાવ્યું. તો ગુજરાત રાજ્યમાં આરોગ્ય વિભાગના આસિસ્ટન્ટ ફૂડ કંટ્રોલ અનુસાર અમદાવાદના પંચોતેર હજાર રેશન કાર્ડ હોલ્ડરને અત્યારે છે એ હોલ્ડ ઉપર મૂકી દેવામાં આવ્યા છે, એટલે કે આ રેશન કાર્ડને અત્યારે સાયલેન્ટ કરી દેવામાં આવ્યા છે. એની સૌથી મોટી માહિતી મળી રહી છે. બીજા નંબરની વાત કરવામાં આવે તો ગુજરાત ઉપર અત્યારે જે છે એ રેશન કાર્ડને લઈને સૌથી મોટી અત્યારે છે એ ચર્ચા ચાલી રહી છે. તો ઘણા બધા મિત્રોનું રેશન કાર્ડ હજી શરૂ નથી થયું તો એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો જેતપુરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો છે. રાજકોટના જેતપુર શહેર તેમજ પંથકમાં આજે સાંજના સમયે ભારે પવન બાદ ધોધમાર વરસાદ પડ્યો છે. ધોધમાર વરસાદના કારણે જેતપુર માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લામાં પડેલા જે તમામ પાક હતા એ પાક અને જે ખેડૂતોનો જે ફાયદો હતો એ નુકસાનમાં પરિવર્તિત થઈ ગયો છે. તો આ પ્રકારની અત્યારે છે એ જેતપુર માર્કેટિંગ યાર્ડમાંથી માહિતી મળી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આગામી ત્રણ કલાક ભારેથી અતિભારે વરસાદ રહેવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતમાં હવામાન વિભાગે આગામી બાવીસ તારીખ સુધી એટલે કે બાવીસ ઓગસ્ટ સુધી છે ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને સૌથી મોટી આગાહી છે એ જાહેર કરી છે. ગુજરાત રાજ્યમાં છૂટાછવાયા સ્થળો ઉપર ભારેથી અતિભારે વરસાદ પડશે, જેને કારણે અત્યારે આગામી ત્રણ કલાક સુધી છોટાઉદેપુર છે, આ સાથે મિત્રો નર્મદા છે, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ તેમજ કેન્દ્રશાસિત પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં બાવીસ તારીખ સુધી વરસાદ રહેવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. આ જ પ્રકારે ગુજરાત રાજ્યનું અત્યારે વાતાવરણ છે એ બદલાણું છે, જેને કારણે ધોધમાર વરસાદ હવે પછીના દિવસોની અંદર ગુજરાત ઉપર જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ગુજરાત રાજ્યમાં જે પણ વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે એ વિસ્તારના લોકો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે, જેમાં ગુજરાતના જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે જો આગાહી કરે તો એ સાચી પડતી હોય છે. અંબાલાલ પટેલ દ્વારા જેટલી પણ અત્યાર સુધીની આગાહી કરવામાં આવી રહી છે દરેક આગાહી સાચી પડી છે. હવે જે અત્યારે આગાહી કરવામાં આવી રહી છે, અંબાલાલ પટેલે કહ્યું છે કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનું સંકટ છે જોવા મળી રહ્યું છે. લગભગ બાવીસથી ત્રેવીસ તારીખ સુધી એટલે કે આગામી ત્રણ દિવસ સુધી હજી પણ ગુજરાત રાજ્યમાં છે એ વરસાદનું જોર વધશે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત બની છે. ઓગસ્ટ મહિનાની ત્રેવીસ તારીખ સુધી હજી પણ વરસાદ પડશે એ પ્રકારની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ચોમાસાના અંતિમ દિવસોની અંદર પણ વરસાદ છે ભૂકા બોલાવશે, જેને કારણે હવે પછી ગુજરાત રાજ્ય ઉપર જે વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત બનતી જોવા મળી રહી છે. તો આ પ્રકારની અંબાલાલ પટેલે આગાહી કરી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને પાક નુકસાની અંતર્ગત છે એ વળતર આપવામાં આવશે. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદ પડ્યો હતો, જે વરસાદની સ્થિતિ છે એ નબળી હતી. એ નબળી સ્થિતિ વચ્ચે ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોની અંદરથી છે એ ખેડૂતોને પાક નુકસાની થવાનો સમય આવ્યો હતો. એવા સમયે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં નવો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ઉપરાંત રાજ્યના કેટલાય વિસ્તારોમાં વરસાદથી પશુઓના મોત પણ થયા છે. તો આવા ઘણા બધા કિસ્સાઓના ધ્યાનમાં રાખી અને સરકાર દ્વારા છે એ ખેડૂતો માટે અને સરકાર દ્વારા જે ગરીબ પરિવારો છે એમના માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે આ દરેક લોકોને છે એ ડબલ ફાયદો થશે, કારણ કે સરકાર દ્વારા આ નિર્ણય છે એ અંતર્ગત ખેડૂતોને એમના ખેતીના નુકસાન માટે છે એ પશુપાલકોને એમના પશુઓના નુકસાન માટે છે એ લાભ આપવામાં આવશે, ફાયદો આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો અત્યારે જ કરો આ યોજનાની અરજી. બાગાયતી ખેતી માટે તમે અરજી કરી દેજો, કારણ કે મિત્રો અત્યારે ખેડૂતોને બાગાયતી ખાતાની મહાલક્ષી યોજના માટે આઈ ખેડૂત પોર્ટલ છે ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
હવે આ ખેડૂત પોર્ટલ ઉપર જ્યારે તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવો છો ત્યારે તમારે બાગાયતી ખેતી અંતર્ગત છે એ લાભ લેવાનો રહેશે. તો બાગાયતી ખેતી માટે તમે જ્યારે પણ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવો છો તો આ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને તમે ઓનલાઈન અરજી કરી દેજો, જેથી કરી તમને પણ હવે ડબલ ફાયદો થશે અને તમને પણ બાગાયતી ખેતી આધારિત જે પણ લાભ આપવામાં આવતો હશે એ લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો હવે કયા ખેડૂત મિત્રોને નહીં મળે? કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં વીસ હપ્તા છે જાહેર કરી દેવામાં આવ્યા છે. તો હવે ઓગણીસમો હપ્તો અને વીસમો હપ્તો નથી મળ્યો તો એવા ખેડૂત મિત્રોને શું ખરેખર એકવીસમો હપ્તો મળશે કે કેમ? ઘણા બધા ખેડૂત મિત્રોની અગાઉ પણ કંપની કમેન્ટ હતી કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવી રહ્યો છે એમાં હજુ સુધી ઘણા બધા ખેડૂત મિત્રોના નામ આવ્યા નથી. તો આ દરેક ખેડૂત મિત્રોને જણાવવાનું કે ઓગણીસમો અને વીસમો હપ્તો જો તમને નહીં મળ્યો હોય તો એકવીસમો હપ્તો પણ તમને નહીં મળે. પીએમ કિસાન યોજના અંતર્ગત આ એકવીસ હપ્તા સુધીની જે સફર છે એ કેન્દ્ર સરકાર દ્વારા છે શરૂ રાખવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા અગાઉ પણ કહેવામાં આવી રહ્યું હતું કે વીસમો હપ્તો જે ખેડૂત મિત્રોને લાભ આપવામાં આવશે, વીસમા હપ્તા સિવાય આગામી જે હપ્તા હશે એ ખેડૂતોને પછી આપવામાં નહીં આવે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જેટલી પણ યોજનાઓ અંતર્ગત લાભ આપવામાં આવે એ યોજનાઓમાં ખેડૂતોને છે એ ડબલ ફાયદો મળે એ માટે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજનામાં ફાર્મર રજિસ્ટ્રેશનની પ્રોસેસ છે એ શરૂ મૂકવામાં આવી હતી. ફાર્મર રજિસ્ટ્રેશન, રેશનકાર્ડ અંતર્ગત આધાર કાર્ડ હોવું જોઈએ લિંક, આવી ઘણી બધી પ્રોસેસના કારણે પીએમ કિસાન યોજનામાં પણ ફોર્મ ભરતી વખતે તમારું કેવાયસી છે એ કમ્પ્લીટ કરાવેલું હોવું જોઈએ. જો તમે એ કમ્પ્લીટ નથી કરાવતા તો તમને લાભ આપવામાં નથી આવતો. એવી જ વખતે અત્યારે છે ગુજરાતના જે પણ ખેડૂત મિત્રો છે એમને પણ આ યોજનાઓ અંતર્ગત લાભ આપવામાં નહોતો આવ્યો, જેને કારણે ઘણા બધા ખેડૂત મિત્રોને એ વીસમો હપ્તો મળ્યો નથી. હવે જે ખેડૂત મિત્રોને વીસમો હપ્તો નથી મળ્યો એવા ખેડૂત મિત્રોને હવે એકવીસમો હપ્તો પણ નહીં મળે, જેની દરેક ખેડૂત મિત્રોએ ખાસ નોંધ લેવી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને હવે ત્રણ હજાર રૂપિયાનો શું ખરેખર હપ્તો મળશે? તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં સરકાર દ્વારા કહેવામાં આવ્યું હતું કે વીસમો હપ્તો જે આપવામાં આવ્યો એ વીસમો હપ્તો બે હજાર રૂપિયાનો આપવામાં આવ્યો હતો, પરંતુ ઘણા બધા રાજ્ય સરકાર દ્વારા એટલે કે અમુક રાજ્યમાં સરકારો દ્વારા છે એ લાભ આપવામાં આવતો હશે ડબલ, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો બે હજાર રૂપિયાનો હપ્તો અને એ સિવાય એક હજાર રૂપિયા વધારાના એક્સ્ટ્રા આપવામાં આવતા, એટલે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત કુલ મળી અને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો થતો. તો એ કયા ખેડૂત મિત્રોને આપવામાં આવે છે? તો મિત્રો, એ પ્રકારે છે એક રાજ્ય સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવતો હોય છે. અત્યારે તો કેન્દ્ર સરકાર દ્વારા માત્ર ને માત્ર બે હજાર રૂપિયાનો જ હપ્તો આપવામાં આવે છે, પરંતુ ઘણી વખત છે એ રાજ્ય સરકાર દ્વારા એક્સ્ટ્રા હપ્તો આપવામાં આવે અથવા તો એક હજાર રૂપિયા વધારાના આપવામાં આવે ત્યારે આ પ્રકારનો નિયમ છે એ બનતો હોય છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વાહન ચાલકો સાવધાન થઈ જજો. જો તમે ઇન્સ્યોરન્સ વગરના વાહન ચલાવો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે જો તમે ઇન્સ્યોરન્સ વગર તમારું વાહન ચલાવતા હો તો સાવધાન થઈ જજો. ટ્રાફિક વિભાગ હવે વીમા વગરના વાહનો ઉપર બાજ નજર રાખશે. જે પણ લોકો ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરશે અથવા ટ્રાફિકોના નિયમોનું પાલન નથી કરતા એવા દરેક લોકોને છે એ લાભ આપવામાં આવતો હશે તો પણ નહીં આપવામાં આવે અને દંડનો વસૂલ કરવો પડશે, એટલે કે દંડ વસૂલી થશે. હવે જે પણ લોકો પાસેથી ટ્રાફિકના ડોક્યુમેન્ટ માગવામાં આવે અને બરોબર સમયે ટ્રાફિકના ડોક્યુમેન્ટ ન મળે તો એવા લોકો પાસે દંડ છે એ ભરવો પડશે, જેમાં સરકાર દ્વારા નક્કી કરેલો દંડ છે એ તમારે ભરવો પડશે. આધાર જેમાં તમારે છે એ ડ્રાઇવિંગ લાયસન્સ સાથે રાખવું પડશે, પીયુસી રાખવી પડશે. આ સાથે મિત્રો તમારે આધાર જે ડ્રાઇવિંગ લાયસન્સ વખતે છે એ તમારે વીમાની કંપની હશે તો એ વીમો પણ તમારે રાખવો પડશે, એટલે કે ઇન્સ્યોરન્સ પણ તમારે સાથે રાખવું પડશે. તો આ પ્રકારના નિયમો છે એ હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે બનાવવામાં આવ્યા છે. ઘણા બધા મિત્રોને ખ્યાલ નહીં હોય કે ડ્રાઇવિંગ લાયસન્સ માટેના નિયમો શું છે, તો એ અમારી આ યુટ્યુબ ચેનલના દરરોજ છે એ સમાચાર સ્વરૂપના આ જે વિડીયો છે એ જોતા રહે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારે એક માહિતી મુજબ રસ્તાઓ ઉપર ત્રણસો ને પાંચ મિલિયન જે વાહનો છે એ ચાલે છે, જેમાંથી સોળ પોઈન્ટ પાંચ કરોડ વાહનોનો વીમો નથી. હવે આ જે વાહનો છે એમાં મોટર કાયદો નિયમ શું કહે છે? તો મોટર કાયદો નિયમ અધિનિયમ છે એ કહે છે કે જો તમે વીમા પોલિસી વગરનું વાહન ચલાવતા હોય તો ગેરકાયદેસર ગણવામાં આવશે, જે માટે તમારે છે એ પ્રથમ વખત દંડ પર પ્રથમ વખત દંડ પેટે બે હજાર રૂપિયા આપવા પડશે અને ત્રણ મહિનાની સાદી જેલ થઈ શકે છે. બીજી વખત જો દંડ થાય તો તમારે ચાર મહિના સુધીની સાદી જેલ અને તમને ચાર હજાર રૂપિયાનો દંડ અથવા તો તમારી પાસે જે ડ્રાઇવિંગ લાયસન્સ કે ડોક્યુમેન્ટ હોય એ રદ કરી દેવામાં આવશે. તો આ પ્રકારનો નિયમ છે એ બનાવવામાં આવ્યો છે, જેથી કરી તમે પણ ડ્રાઇવિંગ લાયસન્સ અંતર્ગત છે તમે ખાસ કરીને ધ્યાન રાખજો. જો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે એ રિન્યૂ કરાવવાનું થતું હોય તો તાત્કાલિક વહેલી તકે રિન્યૂ કરાવી લેવું, જેથી કરી ભવિષ્યમાં છે એ તમારા ડ્રાઇવિંગ લાયસન્સ માટેના કોઈ પણ પ્રશ્નો છે એ ઉત્પન્ન ન થાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મુખ્યમંત્રીના બે મોટા નિર્ણય સામે આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ભૂગર્ભ જળને ઊંચા લાવવા અને જે ખાનગી ટ્યુબવેલો છે એને વરસાદી પાણીની સિસ્ટમથી રિચાર્જ કરવા માટેના નિયમ છે એ બનાવવામાં આવ્યા છે. આ માટેની જોગવાઈ પણ કરવામાં આવી છે, યોજના પણ બનાવવામાં આવી રહી છે અને સરકાર દ્વારા ફાળો પણ આપવામાં આવ્યો છે. ભૂગર્ભ જળ ઊંચા લાવવા ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે.
તો આ માટે ગુજરાતની અંદર બંધ અને બિનઉપયોગી ખાનગી ટ્યુબવેલો છે એને વરસાદી પાણીથી સિસ્ટમથી રિચાર્જ કરવામાં આવશે અને આ જે સિસ્ટમ હશે એના કારણે જે પણ ખર્ચ થશે એની પાછળ મિત્રો એકસો ને પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં રાજ્ય સરકાર દ્વારા આ જોગવાઈ ભોગવશે અને રાજ્ય સરકાર દ્વારા આ અંગે છે એ નિર્ણય લેવામાં આવશે. પાક ધિરાણ લોન હોય કે પછી મંડળીની લોન હોય, એવા ઘણા બધા છે એ ખેડૂતો માટેથી માથે દેવા છે એ ભાર વધ્યો છે. એમાંથી મિત્રો આ યાદીમાંથી સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂતોએ બે હજાર ને ત્રેવીસ સુધીમાં, એટલે કે બે હજાર બાવીસથી ત્રેવીસ સુધીમાં માત્ર ને માત્ર દસ જ મહિનામાં અઠ્ઠાણું હજાર કરોડ રૂપિયાની જે છે એ બેંક પાસેથી પાક ધિરાણ લોન અથવા તો મંડળી સ્વરૂપે લોન ધારણ કરેલી છે. હવે આવા સમયે જો ખેડૂત માટે અથવા ખેડૂત પાસેથી પૈસા માંગવામાં આવે એના બદલે ખેડૂતોને કેશ પેમેન્ટ, ઓટો ડેબિટ સુવિધા છે આપવામાં આવવી જોઈએ અને ખેડૂતોને ડબલ ફાયદો થાય એ હેતુથી પણ સરકાર દ્વારા છે એ નીતિ નિયમો બનાવવા જોઈએ કે જેથી ખેડૂતો છે એ ડબલ લાભ લઈ શકે, ડબલ ફાયદો મેળવી શકે અને ખેડૂતોને પણ બે લાખ રૂપિયા સુધીનું જો દેવું માફ થઈ જતું હોય તો લગભગ ગુજરાત રાજ્યમાંથી નેવું ટકા જેટલા ખેડૂતો છે એ લેણાના ભારમાંથી મુક્ત થઈ જાય. તો આ હેતુથી અને આ નિયમથી જો સરકાર દ્વારા કોઈ પણ પગલું ભરવામાં આવે તો કોઈ પણ એવી એક્શન લેવામાં આવે તો જેના માધ્યમથી ખેડૂતો છે દેવાના ભારમાંથી મુક્ત થઈ જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ, ગુજરાત સરકારની મોટી જાહેરાત, ખેડૂતોને ખાતર આપવામાં આવશે પાંચ હજાર રૂપિયાથી સહાય અને પંચોતેર ટકા સુધીની સબસિડી. તો નેનો યુરિયા ડીએપી ખાતર અંતર્ગત છે એ સરકાર દ્વારા આ એક નિયમ બનાવવામાં આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યને રસાયણ મુક્ત બનાવવા અને પ્રાકૃતિક તેમજ સેન્દ્રિય ખેતીને વેગ આપવા માટે એક હેઠળ નવી પહેલ છે શરૂ કરી છે, જે પહેલ હેઠળ ગુજરાતના જે પણ ખેડૂતો છે એમને ડબલ ફાયદો થાય એ માટે ગુજરાત સરકાર દ્વારા એક નિયમ બનાવવામાં આવ્યો છે. આ યોજના હેઠળ જે ખેડૂતો પોતાની પોતાની સેન્દ્રિય ખેત પેદાશોને સર્ટિફાઈડ કરાવે છે અને ખેડૂતો હોવાનો દાવો કરતા હોય અને સર્ટિફાઈડ બનાવે છે તો ખેડૂતોને ડબલ ફાયદો આપવામાં આવશે. નેનો યુરિયાની ખેત પેદાશોનો સર્ટિફિકેટ હોય તો તેમાં ખર્ચના પંચોતેર ટકા આપવામાં આવશે અથવા તો જે ઉપરાંત આવા ખેડૂતો વાર્ષિક ધોરણે પ્રતિ હેક્ટરે પાંચ હજાર રૂપિયાની ઇનપુટ સહાય છે એ આપવામાં આવે. આવા જ પ્રમાણે ખેડૂતોની યોજના અંતર્ગત લાભ આપવામાં આવે છે. ડબલ લાભ જ્યારે ખેડૂતોને આપવામાં આવે ત્યારે ખેડૂતો પણ છે ખુશખુશાલ થઈ જતા હોય છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો બે લાખ રૂપિયા સુધીની લોન માફ અંગે સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. હવે મિત્રો એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર અને છસો ને છપ્પન જેટલા ખેડૂતોની માથે છે એ કોઈપણ બેંકોનું લેણું હોય છે, એટલે કે સહાયતા અંતર્ગત જે લાભ લીધો હોય એ લાભ અત્યારે ચૂકવણું કરવું પડતું હોય છે. તો આવી સ્થિતિ મજબૂત કારણે ગુજરાતના ઘણા બધા ખેડૂત મિત્રોએ છે એ લાભ લીધો છે, બેંકોમાંથી લોન અને પાક ધિરાણ લોન લીધી છે. એવા સમયે જો ખેડૂતો પાસે કેશ પેમેન્ટ માગવાના બદલે ડબલ ફાયદો આપવામાં આવે, એટલે કે ખેડૂતોને કેશ પેમેન્ટની બદલે ઓટો રિન્યુની સુવિધા આપી અને પાક ધિરાણની લોન છે એ માફ કરવામાં આવે અથવા તો પાક ધિરાણની લોનને રિન્યૂ કરાવવામાં આવે તો ખેડૂતોને ડબલ ફાયદો થઈ શકે, ખેડૂતો બે બાઉન્ડ્રી પાંડે થઈ શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો હવે ક્યારે મળશે પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો? તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો વીસમો હપ્તો ગયાને હજી તો અઠવાડિયું નથી થયું, તો ઘણા બધા ખેડૂત મિત્રો કમેન્ટ કરીને પૂછી રહ્યા છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એ આ વખતે બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો છે એ ક્યારે આપવામાં આવશે? કારણ કે પીએમ કિસાન યોજનાનો આ બે હજાર રૂપિયાનો એ વીસમો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં બે ઓગસ્ટના રોજ આપવામાં આવ્યો હતો. ત્યાર પછી હવે ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ છે કે વીસમો હપ્તો ક્યારે આપવામાં આવશે? તો બે હજાર રૂપિયાના વીસમા હપ્તાને લઈને સરકાર દ્વારા પણ ઘણી મોટી ફાયદાની બેઠક થઈ શકે અને સરકાર સાથે ખેડૂતોને પણ ડબલ ફાયદો છે થઈ શકે કે જેમને બે હજાર રૂપિયાનો હપ્તો નથી આપ્યો એવા ખેડૂત મિત્રો કેવા છે, કેવા લોકોને બે હજાર રૂપિયાનો હપ્તો છે એ મળ્યો નથી. તો આ પ્રકારે છે નવા આગાહી અને માહિતગાર છે એ લોકો મળ્યા છે, જેમને ભાગરૂપે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે મજબૂત બનાવતી જોવામાં આવી રહી છે. જો વરસાદની સ્થિતિ નબળી હશે તો ગુજરાત રાજ્યના જે પણ ખેડૂતો હોય કે જે બાગાયતી ખેતી કરતા હોય અને પાક ધિરાણ લોન કરતા હોય તો એવા ખેડૂત મિત્રોને ડબલ ફાયદો છે એ થવાનો છે. ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સ્થિતિ જે આગળ આવશે એ સ્થિતિ હવે પછી છે કચ્છ અને સૌરાષ્ટ્રના દરેક જિલ્લાઓને ધમરોળશે, જેના કારણે ગુજરાત રાજ્યમાં પણ વરસાદી માહોલ છે એ જામી જશે. તો આ વિશે મિત્રો તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પેટ્રોલ અને ડીઝલથી છુટકારો મળશે, કારણ કે પેટ્રોલ અને ડીઝલ વખતે છે એ મિત્રો કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા જ્યારે પણ પેટ્રોલ અને ડીઝલ અંતર્ગત જે વહીવટ કરવામાં આવ્યો ત્યારે પણ કહેવામાં આવી રહ્યું હતું કે ખેડૂતોને ફાયદો મળે એના કરતાં ખેડૂતોને નુકસાની કરીને જાય તો જ ખેડૂતો આગેવાન જે છે એ આગળ આવે અને ખેડૂતોને પણ ડબલ ફાયદો અપાવે. તો આ રીતના અત્યારે મિત્રો સેટેલાઇટ પિક્ચરના આધારે પણ આપણે વરસાદની આગાહી અવારનવાર જોતા હોઈએ છીએ. ગુજરાત રાજ્ય ઉપર પણ વરસાદની સ્થિતિ મજબૂત થતી જોવા મળી રહી છે. તો એવામાં જ હવે મિત્રો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા તો અવારનવાર આગાહીઓ કરવામાં આવશે, પરંતુ જે આગાહી સાચી અને સચોટ હોય એ આગાહી છે દ્વારા ખેડૂતોને પણ ફાયદો થાય છે અને જે છે એ આગેવાનને પણ ફાયદો થતો હોય છે. તો આ પ્રકારની અત્યારે આગાહી અને માહિતી છે મળી રહી છે. પેટ્રોલ ડીઝલ હોય તો પંદર વર્ષ છે એ જૂના પેટ્રોલ વાહનને સ્ક્રેપ કરાવવા પડશે અને દસ વર્ષ જૂના વાહન છે એ ડીઝલના જે વાહનો હોય એને સ્ક્રેપ કરાવવા પડશે. તો આ પ્રકારે જો તમે ખેડ તમારા વાહનને સ્ક્રેપ કરાવી નાખો અને નવા જેવા વાહનો કરી નાખો તો ડબલ ફાયદો પણ આવવા કરે. તો ગુજરાતવાસીઓ ખાસ કરીને આ સાવચેતી એક જરૂર અને જરૂર રાખજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ડીઝલ અને પેટ્રોલના ભાવ વધવાને સાથે ઘટવાની શક્યતાઓ પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત થયો છે. આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો હોવાના કારણે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વાતાવરણની અંદર છે એ ફેરફાર થતો જોવા મળે છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ આવતા ખેડૂતો હોય, ખેડૂત પુત્રો હોવાના કારણે પણ વરસાદનું જોર છે એ ક્યારે વધે અને ક્યારે ઘટે એની સ્થિતિ મજબૂત હોય તો જ જ્યારે પણ આપણે આગાહી કરીએ ત્યારે આગાહી અને ફળ જે પણ મેળવવું હોય એ ફળને આધારે વરસાદની સ્થિતિ છે મજબૂત કરવી પડે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સ્થિતિ ખૂબ જ મજબૂત છે બનાવવી જોઈએ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગામડે રહેતા લોકોને ફાયદો થશે, ખુશખબર આવી છે. હવે નાના મોટા સરકારી કામો કરાવવા માટે કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ ધકેલા ખાવા માટે નહીં, સરકારી કચેરીના સડસઠ પ્રકારના પ્રમાણપત્રો ગામડાઓના લોકો સ્થાનિક કક્ષાએ જ મળી જશે તેવી વ્યવસ્થાની જરૂર પડશે. સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. ગુજરાત સરકાર દ્વારા આ સંદર્ભ કરવામાં આવતી જે જાહેરાત છે એ મુજબ ચોપન જેટલા પ્રકારના મહેસૂલી અને તેર પ્રકારના સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગના પ્રમાણપત્રો છે એ.